આ લગન ની સિઝન ચાલુ થઈ ને મારે તમામ મહેમાનોને વિનંતી કરવી છે એમાં પણ જે સિક્સટી પ્લસ વાળા જેટલા પણ છે એકસો એક હા એ અમાઉન્ટ થોડી વધારો ને તો ઇજ્જત ના ભવાડા થશે પણ એ તો કાકા બધા એવું કે છે કે વ્યવહારિક વાત છે ને યાર એ લોકો આપણા પ્રસંગમાં પાંચસો એક કરેલા હોય તો પછી આપણે હમે પાંચસો એક જ કરવાના ને

અમારા પરિવાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર બધા ખબર પડી કે ભદ્રે એકસો એક જ કર્યો છે એમ લોકો ગભરાઈ ગયેલા કે હાલ આ તો એની મને એનાઉન્સમેન્ટ કરે છે માઇક માં કોના કેટલા બે અડધા થી ઉપર લોકો એ પોત પોતાના કવર ખોલ્યા ને બીજી નોટો મૂકી શું વાત કરો છો તો હું કરેલા એટલે આખો આવો નવો ટાઈપનો દાવ થયો લોકોનો એટલે કહું છું ચાંદલો એવો ના કરશો કે ખાલી ચાંદલાનું જ પેકેટ આવી શકે